આંગળી સાટતા રહી ગયા પણ.
હે હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે ને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે છે ને બ્લોગ નથી બનાવવાનો, પણ સરસ મજાનો આજે વિડીયો બનાવવાનો છે. કેમ કે આજે ગુલાબજામુન બનાવવાના છે. કેમ કે મારા બહુ ફેવરેટ છે ને અમારા ઘરમાં બધાને છે ને ગુલાબજામુન બહુ જ ગમે છે. અને કઈ રીતના અમે ગુલાબજામુન બનાવીએ એ તમને આજે બતાવશું અને હાવ સાદી અને સિમ્પલ રીતે અમે ગુલાબજામુન બનાવશું. તો બધા વિડીયોમાં જોડાઈ રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. તો ફેમિલી, હવે છે ને ગુલાબજામુન બનાવવા માટે છે ને મેં લઈ લીધા છે બ્રેડ. તો બ્રેડને તો પહેલા છે ને આમાં થાળીમાં લઈ લઉં. તો આ બ્રેડ આપણે લાવ્યા છે, જો આનાથી આપણે બનાવવાના છે ગુલાબજામુન. બધા બ્રેડ હવે લઈ લીધા છે આપણે થાળીમાં. અને હવે આ બ્રેડ છે કે નહીં એની આ કિનારી ફરતી કર હોય કે નહીં આપણે કટિંગ કરવાની છે. તો પહેલા તો હવે થાળી ઉપર આપણે કટિંગ કરશું. તો એક થાળી લઈ લીધી છે અને એક બ્રેડ લઈ લીધું છે ને સાકોની મદદથી આપણે ધીમે ધીમે આ પટ્ટી હોય કે નહીં ચારે કોરની એ આપણે અલગ કરી દેવું. ફરતી કોર પટ્ટી હોય ને એને અલગ કરી નાખ્યા છે. ને હવે છે ને આપણે આનો ગુલાબજામુન બનાવવા માટે એનો બધું તૈયાર કરવાનો હોય મસાલો, એ રીતના આપણે બધું તૈયાર કરી નાખીએ. તો પહેલાં તો છે ને આપણે આને બટકા કરી નાખવાના છે, જો આવી રીતના હાથની મદદથી. હા, આપણે આપણે પાસે મિક્સર કે કાંઈ વસ્તુ ન હોય ને તોય આપણે આ સરળ રીતે આપણે ઘરે બનાવી શકીએ. એ રીતનો હાવ ઇઝીલી આપણે ગુલાબજામુન બનાવવાના છે. બ્રેડને જો આપણે સરસ મજાનો ભૂકો કરી નાખ્યો છે ને હવે છે ને આપણે મોટી થાળીમાં લઈ લઈએ, કેમ કે આ થાળી છે ને નાની પડે એટલે મોટી થાળીમાં લેવું પડશે. તો સરસ મજાનો લઈ લીધો છે ને હવે આપણે એમાં છે ને નાખવાનું છે દૂધ. દૂધ નાખી ને આપણે આનો લોટ બાંધવાનો છે. જેમ જોતો હોય એમ એ દૂધ નાખતું જઈએ. આપણે આ છે ને દૂધના અને બ્રેડના બનાવવાના છે ગુલાબજામુન.
તો પેલા આપણે લોટ બાંધી દઈએ.
મારી મામી લોટ બાંધે ત્યાં સુધીમાં હું એલચી ખાંડી નાખું.
તો સરસ મજાનો હવે આપણે સેજ કઠણ રીતનો છે ને આપણે લોટ પણ તૈયાર કરી નાખ્યો છે. તો હવે છે ને ધીમે ધીમે આપણે જેવા ગુલાબજામુન રાખવા હોય એ એવડો આપણે લઈ લેવાનો લોટ અને પછી જરાક તેલવાળો હાથ કરી અને આપણે ગુલાબજામુન બનાવવાનું શરૂઆત કરી દઈએ. તો અમારે છે ને સેજ નાના નાના બનાવવાના છે. તો આવી રીતના જો આપણે ગુલાબજામુન બનીને તૈયાર થઈ જાય ગોટી. તમે ફટાફટ કામ કરજો હો, અંધારું થઈ ગયું હો પાછું.
હા, પણ એલચી ફોલું જ છું.
હા, ઉતાવળ રાખો. ફટાફટ આવી રીતની ગોળ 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 ગોટી કરવા માંડું.
તો મેં હવે એલચીને ભૂકો કરી નાખ્યો છે.
અને મેં મારા ગુલાબજામુનની ગોટી તૈયાર કરી નાખી છે. હવે વયા છે રસોડામાં ને સૌ પ્રથમ પહેલા તો બનાવવાનું છે આપણે છે ને ગુલાબજામુન બનાવવાના છે ને, એના હાટુ પહેલા તો સાસણી બનાવી જાય. સાસણી બનાવવા માટે છે ને મેં પહેલા લઈ લીધું છે આ પાણી. તો જેટલી આપણે સાસણી રાખવી એ રીતનું પાણી નાખી દેવાનું અને એમાં નાખવાનું છે મોરસ. તો મોરસ તો થોડાક માપ પ્રમાણે નાખજો. તો જેટલી અમે મોરસ લીધી છે તો નાખી દઈએ એમાં.
ગળું થાય એ રીતના નાખવાનું હોય.
હમ ગળું થાય એ રીતનું આપણે નાખી દેવું. તો આપણે એટલે મોરસ નાખી દીધી છે ને હવે છે ને આપણે આને ગેસના ચૂલે મૂકી દઈએ સાહણી બનાવવાને. હું હું નાખવાનું છે એ હું તમને આગળ જણાવું. તો તપેલીને મૂકી દઈએ આપણે ગેસના ચૂલે, એટલે ફટાફટ આપણી સાસણી થઈ જાય તૈયાર. તો મોરસ ને ઓગળી જાય ને ત્યાં સુધી છે આપણે હલાવી રાખશું. તો એકદમ સરસ મજાનું જો આપણે પાણી થઈ ગયું છે તૈયાર. તો હવે એમાં નાખી દઈએ એળસીનો પાવડર, એટલે સરસ મજાની સુગંધ આવે ને એમ એળસીની. સાહણીમાં તો છે ને એળસી નાખી દીધી અને હવે સાહણીને તો છે ને સરસ મજાની પાકવા દેવી પડશે, કેમ કે પાણી આપણે નાખ્યું ને એનું અડધું પાણી ન થાય ત્યાં સુધી તો ઉકળવા જ દેવું જોઈએ. તો જો જે ઉકળે છે ને હલાવતું રહેવાનું હાથ, એટલે એલસીનો પાવડર ને બધું નાખ્યું ને આપણે હેઠે સોટી ન જાય ને સરસ મજાની આપણે સાહણી બનીને તૈયાર થઈ જાય. સાહણી પણ આપણે તૈયાર થઈ ગઈ છે બનીને. તો આવી રીતની છે ને ઘાટે ઘાટે છે તાર જેવી થઈ ગઈ છે. તો આપણી સાહણી થઈ ગઈ કમ્પ્લીટ. તો હવે આને છે ને ગેસનો ચૂલો બંધ કરી દઈએ. સાહણીનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે આપણે ગુલાબજામુન બનાવવાના છે. તો ગુલાબજામુન તળવા તો જોઈએ, તો ફટાફટ હવે ગુલાબજામુનને તળી નાખી. બકડીને મૂકી દીધું ને હવે છે ને તળવા માટે તેલ નાખી દઈએ. અને આપણે છે ને સાહણીને બાજુમાં જ રાખવી પડશે, કેમ કે છે ને આપણે તળતા જાહું ગુલાબજામુનને અને સાહણીમાં નાખતા જાહું, તળાઈ જાહે એટલે. તો પેલા તો તેલ થવા દઈએ તળવા હાટું. તેલ થઈ ગયું છે તો ફટાફટ હવે ગુલાબજામુનને તળવાનું સ્ટાર્ટ કરી દઈએ.
તો ધીમે ધીમે આશે આપણે તળવા દેવું. તો સરસ મજાના જો આપણે ગુલાબજામુન જો તળાઈને સરસ મજાનો રંગ પણ આવી ગયો છે. અને હવે છે ને આપણે ડાયરેક્ટ નાખી દેવાનું છે એને સાહણીમાં. અને હવે આપણે આ બીજા છે એને હતા ને હવે ફટાફટ બધા તળી નાખીએ. તો સરસ મજાના જો આપણે ગુલાબજામુન બનાવીને તૈયાર કરી નાખ્યા છે. અને હવે છે ને સાહણીમાં આપણે રેવા દેવું. જો કેટલા મસ્તનો કલર બેઠો છે અને સરસ મજાના બની ગયા છે. તો હવે છે ને આપણે ગુલાબજામુનને છે ને સાહણીમાં આપણે દોઢ કલાક સુધીને આપણે રેવા દેવું, એટલે સાહણી બધી છે ને ગુલાબજામુન છે એ સૂહી જાય. પછીનું તમને હું તમને બતાવું અને પછી આપણે ટેસ્ટિંગ કરીએ કેવા બન્યા આપણા ગુલાબજામુન. તો દોઢ કલાક થઈ ગઈ છે ને ગુલાબજામુન આપણે ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે. જો છે ને તો આ ગુલાબજામુન છે ને આપણે લઈ લઈએ ડીશમાં અને બધાને ટેસ્ટિંગ કરાવી. કાપુજાબેન
હમ
કેવા છે? સરસ મજાના, મોઢામાં પાણી આવી જાય એવું છે ને.
હમ
જો આપણે ગુલાબજામુન તો બનીને તૈયાર થઈ જશે. બાને સખાડીએ, બા તમને કેવા લાગી જઈજો. બા ચાખો આપણે ગુલાબજામુન ખાવ ની બા.
શાક ખલવાય.
હા ચાખો, અમે બનાવ્યા આજ.
<laughs>
કોણો કોણું કોણો કોણું. બા કેવા લાગે શાખીને દેખાડો ની.
ચા હારા.
હે હારા મસ્ત લાગે.
તો
તો હવે છે ને સંદીપને ટેસ્ટિંગ કરાવીએ. સંદીપ કેવા લાગે ટેસ્ટિંગ કરો.
હું શું છે આ?
ગુલાબજામુન તમારા હાટું બનાવે છે, તમને બહુ ગમે ને એટલે.
એમ
ખાવ. હા
ઈ હું માથે નહીં સોસ.
સોસ નથી,
ઈ ચાસણી છે.
સાહણી છે. શાકો તો ખરા નખરા કરશે પેલા.
એ ચાલો ફેમિલી બધા ગુલાબજાંબુ ખાવો તો મજાક કરો તો યાર, મને ખબર હોય શું હોય.
કેવો લાગ્યો?
એક નંબર.
હે
હવે અઠવાડિયે અઠવાડિયે બનાવો દે,
લે વાહ, અઠવાડિયે ને અઠવાડિયે ગુલાબ જામુન બનાવવાનું કીધું, હવે એટલા મસ્ત લાગે.
મજા આવી ગઈ.
એવું છે. હવે ખાવા
હું નહીં, હું તો ખાવ એલસી બેલસી કેવો હવા દાવ, ટેસ્ટ મસ્તીનું.
બા ને બધાને હાર લાગે. હવે પૂજાબેન ટેસ્ટિંગ કરે, કેવા લાગે ઈ?
મસ્ત લાગ્યા.
મસ્ત લાગે. આયા તો જો, આયા તો એવા ગુલાબ જામુન હારા લાગે ને, રકે રકે બી ઉટકાઈ ગઈ.
રકે બી ઉટકાજી.
આંગળી સાટતા રહી ગયા પણ
હે તો ફેમિલી આજ છે ને બધાને ગુલાબ જામુન એવા ગમે ને તો બધા રેકેબીઓ સાટીને આંગળી સાટી સાટીને ખાઈ ગયા. બોલા એવા ગુલાબ જામુન આજ તો બન્યા છે, એટલે મારી મહેનત છે ને ફેલ ન ગઈ, એટલે મને મજા આવી ગઈ. ગુલાબ જામુન આવો ખાવો બધાય તમે.
મને હજી આપી પૂરી નાખે એમાં
હજી ખાવા લે લે, હજી ગુલાબ જામુન ખાવા છે લે.
હાલો હાલો હાલો, તમે ખાઓ ખાઓ, લાગશે તમારે હાટુ જ બનાવ્યા.
હા ખાઓ ખાઓ કાપુજી,
થોડીક સાહણી બસ ભાઈ, એક બે બે નાખી દે, બે નાખી દે
હવે બીજા હાટું રેવા દેજો, બધા એકલા ન ખાઈ જતા હો. વાહ વાહ વાહ, મસ્ત લાગ્યા હો.
બસ. લ્યો ભાઈ, એલસી નાખે ને એલસી નો ટેસ્ટ આમ જોરદાર છે.
હે
બટાટા કેવા લાગ્યા? સુપર હિટ કા બેટા? તો ફેમિલી લો, બીજો રાઉન્ડ માર્યો આપણે, મજા આવી ગઈ.
બીજો રાઉન્ડ મેરો. હે બધાય ટેસ્ટિંગ કર્યા તો હવે હું ટેસ્ટિંગ કરું. સમજો તો સાહણી કેટલું મસ્ત ને હવે હું ટેસ્ટિંગ કરું, કેવા લાગી?
ટીપા પડે.
બહુ મસ્ત બનાવ,
એલસી નો હવા ધારો છે, એલસી નો એક નંબર ટેસ્ટ છે,
બહુ મસ્ત બનાવ. મેં બનાવ્યા કઈ ઘટે મારામાં? મેં બનાવ્યા કઈ ઘટે?
કાંઈ ન ઘટે હો.
હમ
હું તો હજી આંગળી ઘટો કેવું ન
મારા મામાને ધક્કે બી જરૂર હતો.
એ દેખાય મારે કે બે હવે મૂકી દેવા દે.
આયન પણ હજી મારા તરફ દેખાય છે, મારા તરફ દેખાય છે.
હવે મને ખાઓ જો કેટલા ખાધા બનાવવાની.
હવે એટલા ચાર મારા હાટો થોડાક રહ્યા છે તો હું ફટાફટ ખાઈ લઉં. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારા વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. અને પાછી ખેલે કઈક રેસીપી બનાવીએ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata.
Bye bye.